મારું વડોદરા સ્વસ્થ વડોદરા દ્રષ્ટિએ એક મહત્વપૂર્ણ પગલું લઈ વડોદરામાં આરોગ્ય જાગૃતિ અને સમાજને સુખાકારીને ધ્યાનમાં રાખીને પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે મેડિકલ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું મારું વડોદરા સ્વસ્થ વડોદરા માત્ર એક સૂત્ર નથી પરંતુ આપણા માટે એક વિઝન છે જે લોકોના આરોગ્ય અને સુખાકારી માટે કાર્યરત છે કેમ્પમાં ઊંચાઈ વજન અને બીએમઆઈ બ્લડ પ્રેશર પલ્સ ચેક સુગર ડાયાબિટીસની તપાસ તબીબી નિદાન અને માર્ગદર્શન આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ દ્વારા કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો અમારે ઝાયડસ હોસ્પિટલ તરફથી આ કેમ્પ ગોઠવવામાં આવ્યું છે અને જે સેવાનિવૃત્ત પોલીસ ઓફિસરો છે એ લોકો માટે અમે આ કેમ્પ ગોઠવ્યું છે અને મેક્સિમમ લોકો આ કેમ્પનું બેનિફિટ લે છે અત્યારે એન્ડ આઈ એમ હેપી એન્ડ પ્રિવિલેજ કે મને અહીંયા આ મોકો મળ્યો તો આખા પોલીસ ડિપાર્ટમેન્ટનો હું આભાર વ્યક્ત કરું છું અને બસ અત્યારે મારું મેડિકે મેડિકલ ચેકઅપ થઈ રહ્યા છે આ અમારું હેલ્થ ચેકઅપ જે હેલ્થ કેમ્પ છે અમે નોર્મલ બ્લડ પ્રેશર ડાયાબિટીસ અને થાઇરોઇડ બેસિકલી અમે જોઈએ છે અહીંયા અને અત્યારે જે સિસ્ટર છે એ બ્લડથી શુગર લેવલ્સને બધું ડાયાબિટીસ મોનિટર કરીએ છીએ અમે અત્યારે અને હું એ પ્રમાણે એડવાઈઝ આપું છું મેડિકેશન્સ લખી આપું છું બધાને તો એ જ વસ્તુ અમે અત્યારે મેઇન ફોકસ રાખ્યું છે હેડક્વાટર ખાતે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ અને ઝાયડસ હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે જેમાં બહુ સંખ્યામાં પોલીસ પરિવાર ચાલુ ફરજ પરના નિવૃત્ત પોલીસ પરિવાર લોકોના ફેમિલી મેમ્બરોએ અસંખ્ય પ્રમાણમાં એટલે લગભગ દોઢસોથી સવાસો જેટલા પરિવારોએ ભાગ લીધેલ છે અને હાલ પણ મેડિકલ ચેકઅપ કેમ્પનું કામ કાર્યરત છે એની અંદર છે આંખનું છે ડાયાબિટીસ છે કમરનો દુખાવો ગુગ્ગાનો દુખાવો છે બીપી છે પછી હાઈટ છે પછી તમારે કોઈ બીજી જે સાયરોસીસ બીમારી આવે એની છે અને કેટલાકને ડૉક્ટર સાહેબે સલાહ સૂચન આપીને એમને હોસ્પિટલમાં બી વ્યાજબી દરે સારવાર કરવા માટે એવા બે ચાર અમારા પરિવારની જે સમસ્યા હતી એમને બી ત્યાં એમને હોસ્પિટલમાં બોલાવેલ છે એટલે પંદરથી સોળ જાતનું ચેકઅપ ચાલી રહ્યું છે મારું નામ છે કિશોરભાઈ કેસારકર વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ પ્રમુખ